ચાલો મિત્રો, હું તમને સરસ મજાનો બગીચાની અંદર જે ફૂલ ખીલી રહ્યા છે તે બતાવી રહ્યો છું. જોવાનો નજારો પણ સરસ છે મિત્રો. રાત્રિનો સમય છે, સરસ મજાના ફૂલ ખીલેલા છે. જે આપણા ત્રીજા માળે નાનો બગીચો છે તેની અંદર જે આપણે ફૂલ છોડ છે તે બતાવી રહ્યો છું. ક્યારેક આપણે જે બીજો પણ બગીચો મોટો છે વાડાની અંદર ત્રીજા માળે, તેના પણ હું તમને ફૂલ છોડ ક્યારેક ક્યારેક બતાવતો રહું છું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે તમે પૂરેપૂરી જોજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આજે હું રેસીપી લઈને તમારા માટે આવ્યો છું. તો ચાલો મિત્રો, આજે આપણે શાક રોટલા ખાઈને પણ કંટાળો આવતો હોય છે, તો આજે સરસ મજાની ગુજરાતી ભેલની રેસીપી આજે આપણે બનાવશું મિત્રો. કારણ કે ગુજરાતની અંદર બહુ જ ખાવામાં આવતી હોય છે, તેમજ ખાસ કરીને સુરતની અંદર જ્યારે નવરાત્રિનો તહેવાર હોય કે પછી ગણપતિનો તહેવાર હોય, એક વખત તો ચોક્કસ તમને આવી સરસ મજાની લચકા ભેળ ખાવા મળશે મિત્રો. સુરતની અંદર ખાસ વખણાય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાની જે લચકો ભેળ તૈયાર કરવાની છે તેનું મટીરિયલ બતાવી દઉં. સરસ મજાની આપણે ચટણીની એટલે કે ખજૂરની અને સરસ મજાની આમલીની ચટણી તૈયાર કરેલી છે. તેમજ આપણે આદુ, મરચાં અને ધાણાની પણ સરસ મજાની ચટણી તૈયાર કરેલી છે. તેમજ સરસ મજાની આપણે રેસીપીમાં જે મૂકેલી છે તેવી સેવ છે, તેમજ ચણાની દાળ છે, મગની દાળ છે, તેમજ સિંગ મસાલા સિંગ છે, તેમજ ચના ચોર છે, તેમજ ચવાણું છે, કાંદાનું કટિંગ કરેલું છે, ટમેટાનું કટિંગ કરેલું છે, તેમજ વઘારેલા સરસ મજાના મમરા છે. તમે લોકોને આપણે જો જોવી હોય તો ઘણી બધી આવી રેસીપી આપણે આપણા વિડીયોની અંદર મૂકેલી છે મિત્રો. તમે આપણા ચેનલ ઉપર જઈને જોઈ લેજો, કારણ કે ચનાચોર, સેવ તેમજ મમરાનો ચવાણું વગેરેની પણ આપણે ઘણી રેસીપી મૂકેલી છે ચેનલ ઉપર. ચાલો સરસ મજાની આપણે લચકા ભેળ બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે તીખી અને તમતમતી એવી સરસ મજાની આજે આપણે ભેળ તૈયાર કરશું મિત્રો.
ચાલો મિત્રો, તો સરસ મજાની આપણી ગુજરાતી લચકા ભેળ બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, તો વઘારેલા મમરા છે, તેની અંદર આપણે ચણા ચોર ગરમ નાખેલા છે. તેમજ આપણે સરસ મજાની દાળ જે છે ચણાની તે પણ ઉમેરેલી છે. તેમજ આપણી મસાલા સિંગ પણ ઉમેરી રહ્યા છીએ. તેમજ મગની દાળ પણ ઉમેરવાની છે. તેમજ સરસ મજાનું જે આપણું ચવાણું છે તે પણ અંદર ઉમેરી દઈએ. તેમજ થોડીક સેવ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. તેમજ અંદર સૂકા કાંદા અને ટમેટાં પણ ઉમેરવાના છે મિત્રો. તેમજ અંદર થોડી કોથમીર ઉમેરી દઈએ. અને હા, હવે આપણે સરસ મજાની જે આંબલી અને ખજૂરની ચટણી તૈયાર કરેલી છે તે વધારે પ્રમાણમાં ઉમેરવાની છે મિત્રો. ચાલો હવે બરાબર મિક્સ કરી લઈએ એટલે સરસ મજાની આપણી ભેળ તૈયાર થશે મિત્રો. તમે પણ એકવાર આવી ચોક્કસ, જ્યારે બહુ ભૂખ ખાસ લાગી ના હોય ત્યારે નાસ્તાની અંદર આવી ભેળ કરીને ખાવ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ગુજરાતી લચકા ભેળ તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આપણી લચકા ભેળ તૈયાર છે મિત્રો. તો ચાલો તમે પણ જમવા માટે પધારો. જ્યારે આપણને બહુ ભૂખ ના લાગી હોય ત્યારે આવી ભેળ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી ઘરે આવી ભેળ બનાવજો મિત્રો. અમારે તો ખાસ કરીને સુરતની અંદર જ્યારે નવરાત્રિ કે ગણપતિનો તહેવાર હોય ત્યારે એક વખત ચોક્કસ નાસ્તાની અંદર આ લચકા ભેળ બનાવવામાં આવતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને કેવો લાગ્યો મારો આ વિડીયો, આ રેસીપી જો તમને ગમી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા ફ્રેન્ડ સર્કલની અંદર વિડીયોને શેર કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કે જેથી કરીને તમને પ્રથમ મારા વિડીયા જોવા મળે. ચાલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ, એટલે કે ભેળ ખાઈ લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી. ચાલો મિત્રો, નાસ્તો કરવા.